બધાને સ્વાગત છે આજનો આપણા નવા વ્લોગમાં. આપણે કાલે જે કોટનની સાડી હતી એમાં આપણે તમને કીધું હતું કે પટોરા છે જે થપ્પા બાંધ્યા, ખોયલા નહોતા, એ રાતે પછી આપણે ખોલી નાખ્યા. એટલે આપણે જે જે ડિઝાઇનમાં કલર હોય એ આપણી પર તમને બતાવતા જઈએ. જે પટોરામાં મેં તમને કાલે લાલ કલર બતાવ્યો હતો, એમાં પીળો કલર છે. હજી એક હાવ નીચે પડીશ ને એમાં એક આછો ગુલાબી કલરમાં પણ પટોરું છે. તો આમાં આ ન જોતો હોય ને કોઈને એ જોતો હોય તો પણ કહેજો, તો આપણે કાઢીને ફોટા મોકલશું. બાકી વ્લોગમાં ધીમે ધીમે આવી જાહે. આમાં વ્હાઇટ ડિઝાઇન છે પટોરાની, કોટનની સાડી છે, જેકાર્ડ બોર્ડરનો પટ્ટો આવશે. આ બ્લાઉઝ છે ને આપણે એનો પાલવ છે. આ રીતના પટોરાની ડિઝાઇનમાં જેકાર્ડ બોર્ડરનો પટ્ટો આવશે. જો, પટ્ટો કેટલો મસ્ત છે, એકદમ મસ્ત સ્મૂથ ને પોચા કાપડમાં સાડીનો એકદમ મસ્ત લુક આવે છે. પછી આ જેકાર્ડ બોર્ડરનો એવડો પટ્ટો આવશે અને આ રીતના સાડી આવશે. ખુલેલી જ છે એટલે આપણે બતાવીએ. જો, હાવ આછી પહેરવામાં ફોરી ને એકદમ મસ્ત હાવ ફોરું કાપડ, એકદમ યુનિક ડિઝાઇનમાં છે. આપણે એનો પાલવ આવશે. અને બધી જ સાડી સાંધો સાડી છે ને કોટનની બધી જ સાડીનો ભાવ 350 જ રૂપિયા છે. આ પણ એ જ રીતના કાપડમાં છે, વરિયાળી કલર છે, જેમાં ચટાપટાની આ રીતે ડિઝાઇન આવશે. આપણે એનું બ્લાઉઝ છે. બાકી જે નજીક કહીએ જ છીએ, જે નજીક રહેતા હોય ને આવી જોઈને લઈ જાય. બાકી ઓનલાઈન તો આપણે કરીએ જ છીએ. ઓર્ડર બુક કરો. આપણે એનો પાલવ છે ને એકદમ મસ્ત. આ પણ સાડી, સાડીનો કલર, નીચેનો પટ્ટો બધું ક્રીમ ને વરિયાળી કલર, લાઇટ પોપટી ઉપર એમાં ડિઝાઇન આવશે. ઇંગ્લિશ કલર ટાઈપ કલર છે. ઘાટા કલર, આછા કલર, ઓલ કલર. પછી કલર બદલે એટલે વેરાયટીની ડિઝાઇન બદલતી જાય. આ પણ એકદમ મસ્ત બાટિકની ડિઝાઇનમાં એકદમ મસ્ત બદામી કલર છે, જેનો આ આપણે આખી સાડી આ રીતના આવીએ. આપણે એનું બ્લાઉઝ છે ને આપણે એનો પાલવ છે. બધી જ સાડીમાં બ્લાઉઝ પાલવ આવીએ જ. અને હાવ આછું એકદમ મસ્ત ફોરું કાપડ છે. જો, આર પાર આપણી બધુંય દેખાય. ગમે એવી ધોવો તોય પણ સાડીઓમાં કંઈ ન થાય. પહેરી પહેરીને થાકી જઈએ આપણે.
જો હલ્દી માટે પીળા કલરની કોટનમાં સાડી. કોટનનો તો ફેશન ન જાય કે કોઈ દિવસ. કોટનની તો આપણે કોઈ દિવસ ફેશન જ ન જાય. આપણે એનો પાલવ છે, આ રીતનો આપણી બ્લાઉઝ આવશે. આખી સાડીમાં આ રીતની ડિઝાઇન આવશે, બાટિક ટાઈપ ડિઝાઇન છે, વ્હાઈટ કલરની, એકદમ મેથી પીળો કલર છે. આ એકલો પીળો નથી. પીળામાં તો ઘણી બધી વેરાયટી છે ને કંઈક વેચાઈ પણ ગઈ. આ પણ પાછી પટોરા ડિઝાઇનમાં પીળો કલર છે, મેથી પીળો, જેમની મરૂન બોર્ડર આવશે, ધરતી પીળી આવશે, મેથી પીળો કલર, એકદમ ઘાટો મરૂન કલરની બોર્ડર અને એનો પટ્ટો જુઓ કેટલો મસ્ત હશે. આ સાડીમાં ત્રણ કલર છે ને ત્રણેય કલર આપણે તમને બતાવી દેવું. બ્લાઉઝ ને પાલવ, આખી પાલવ ને આખો પટોરાની ડિઝાઇનમાં જ છે. આ રીતના સાંધો સાડી છે, પણ સાંધો તો હવે તો લગભગ બેનો બધી ગમ જોવે વિડીયાન છે એટલે ખબર પડી ગઈ, બાકી નકર પણ સાંધો પાટલીમાં જ વયો જાય છે. ના બધી જ સાડીમાં બ્લાઉઝ પાલવ આવે જ છે. તમારે એક પીસ જોતું હશે તો મળી જાય. જે નીચે મારા નંબર છે ને એ વોટ્સએપ નંબર જ છે. આપણે દરરોજ નંબર આપીએ જ છીએ, એટલે ગમે ત્યારે વીડિયો જોઈને એ જ નંબરમાંથી તમે સીધો કોલ કરી શકો. પટોરાની ડિઝાઇન છે, દુધિયા કલર ને ઘાટો ઘાટો એનો એ સેમ કલર છે, જે એવડો મોટો એનો પટો આવશે ને આ પણ આપણી પટોરાની ડિઝાઇનમાં જ છે ને એકદમ મસ્ત આનો પણ ગેટઅપ આવે છે. આ પટ્ટાનો જ આખો એકદમ મસ્ત લુક આવે છે. ને આપણે એનો ત્રીજો કલર ઘાટો દુધિયા બ્લુ, અંદર દુધિયા નીચે બ્લુ કલર, એમાં પણ એ જ રીતના પટોળાનો પાલવ. એ એક જ સાડીના ત્રણ કલર છે. આપણે આ રીતના બ્લાઉઝ આવશે, કાપડ પોચું આવશે ને આમ શાઇનિંગ મારશે, કેમ કે ડોલા કોટન ને મલ કોટન બે મિક્સમાં કોટન સાડી આવી. બે નામ કોટન જ છે એટલે પછી આપણે કોટન કહીને જ તમને સાડી બતાવી દઈએ, કેમ કે કોટન બે નામ ફેર છે, બાકી થોડો ઘણો કાપડમાં અમુકમાં ફેર આવતો હોય. બાકી જો આમાંથી કોઈ પણ સાડી લેવી હોય તો નીચે આપણે આપણા વોટ્સએપ નંબર આપ્યા જ છે, સ્ક્રીનશોટ પાડો ને ઓર્ડર બુક કરો. ને હમણાં આપણા દરરોજના બે વ્લોગ આવે છે, એક સવારે આવે, થોડુંક મોડું થઈ જાય, બાકી 1-1.5 વાગ્યા સુધી પડી જાય ને બીજો રાતે આવે, 8, 8:30 સુધીમાં પડી જ જાય છે. મોડું થઈ જાય ક્યારેક તો ભલે, બાકી એથી વહેલો તો આવી જ જાય. ને બાકી ચેનલમાં નવા હોય તો ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.